જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે POWERTRAC 439 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અશોકસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાર્સિંગ પૂરું, બોનટ પંખામાં ટચિંગ કલર કરેલ, એન્જિન, ગેર, હાઇડ્રોલિક, સ્ટેરિંગ બધું કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ 2006, પાર્સિંગ પૂરું, કિંમત 1,61,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.